હાલમાં જે આપણને ઓગણત્રીસ દર્દીઓમાંથી પંદરના ડેથ થયા છે, જેમાંથી બાકીના ટ્રીટમેન્ટ હેઠળ છે. અત્યારે સુધીમાં આપણે પૂના મોકલતા હતા, પરંતુ આપણે અહીંયા જીબીઆરસીમાં એ વ્યવસ્થા કરી કરી દીધી છે, એટલે હવે અહીંયા ને અહીંયા આપણને ઝડપથી આનું નિદાન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થઈ છે. પરીક્ષણો માટે આપણે પૂના ખાતે આ સેમ્પલો મોકલ્યા હતા, જેમાંથી હાલમાં સાત પરીક્ષણોમાંથી એક જ ચાંદીપુરમનું કન્ફર્મ આપણને જોવા મળ્યું છે. સામાન્ય રીતે આવા સંજોગોમાં અને ચોમાસાની પરિસ્થિતિમાં વાયરલ એન્સેફેલાઇટિસનું પ્રમાણ આપણને જોવા મળે છે. એન્સેફેલાઇટિસ એટલે કે મગજની અંદર તાવ આવવો, મગજમાં સોજો આવવો અને એના કારણે થતા જે વાયરસથી સામાન્ય રીતે ચારથી પાંચ પ્રકારના આવા રોગો સંભવિત આપણને જોવા મળતા હોય છે. એ પ્રકારના રોગોનું લક્ષણ આપણા રાજ્યમાં જોવા મળ્યું છે.